તમારી ચેનલની નોટિફિકેશન કોઈ પણ સબસ્ક્રાઈબ મિત્રોને મળતી નથી. લોકોએ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, પણ જ્યારે તમે વિડીયો અપલોડ કરો છો તો એની નોટિફિકેશન તમારા સબસ્ક્રાઈબ મિત્રને કેમ નથી મળતી, એનું શું કારણ હોય છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. મિત્રો, ઘણી વખત એવું બને છે કે તમે લોકોની જેની વિડીયો જુઓ છો એટલે ગમે ત્યારે હું વિડીયો જ્યારે અપલોડ કરું છું, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તો તમને નોટિફિકેશન જ્યારે હું 12 વાગે વિડીયો અપલોડ કરું છું તો એની નોટિફિકેશન તમને 100% મળતી હશે. પણ કેમ મળે છે? તો તમારા જે સબસ્ક્રાઈબ મિત્રોને તમે વિડીયો જે અપલોડ કરો છો એની નોટિફિકેશન કેમ નથી મળતી? કારણ કે આ પ્રોબ્લેમ મિત્રો છે ને લગભગ 70% લોકોને આ પ્રોબ્લેમ છે કે અમે વિડીયો અપલોડ કરીએ છીએ, અમારા જે સબસ્ક્રાઈબ મિત્રોને નોટિફિકેશન નથી મળતી. તો એનું પ્રોબ્લેમ એ છે મિત્રો કે એક શોર્ટ વિડીયો અને એક છે લોંગ વિડીયો, બંનેમાં આ પ્રોબ્લેમ આવે છે. કઈ રીતે આવે હું તમને સમજાવું. શોર્ટ વિડીયોની તમને મિત્રો વાત કરું તો શોર્ટ વિડીયોની અંદર દાખલા તરીકે હું શોર્ટ વિડીયો બનાવું છું, એની અંદર મને વ્યૂઝ મળે છે અને તમે જે મારો શોર્ટ વિડીયો જોઈ રહ્યા છો ને એ ટાઈમે તમે શોર્ટ વિડીયોમાંથી તમે મને સબસ્ક્રાઈબ કર્યું છે, મતલબ આપણી ચેનલને, તો મિત્રો જ્યારે હું શોર્ટ વિડીયો અપલોડ કરીશ ને તો એની બધી નોટિફિકેશન છે ને તમને ઓટોમેટિક મળતી રહેશે. પણ જ્યારે હું લોંગ વિડીયો અપલોડ કરીશ ને તો એની નોટિફિકેશન તમને નહીં મળે, કારણ કે તમે જે વિડીયો તમે શોર્ટ વિડીયો જોતા હતા અને મને સબસ્ક્રાઈબ કર્યો છે, મતલબ તમને શોર્ટ વિડીયો ગમે તો એટલે તમે સબસ્ક્રાઈબ કર્યા છે મને, અને તમે જો લોંગ વિડીયો જોતા હોય ને તમે મને સબસ્ક્રાઈબ કરો ને તો જ તમને નોટિફિકેશન મળે. અને એક બીજું પણ એનું કારણ છે મિત્રો, નોટિફિકેશન ના મળવાનું. યુટ્યુબની અંદર મિત્રો તમે ઘણી બધી યુટ્યુબ ચેનલો બનાવેલી છે, તો યુટ્યુબની અંદર એક નવી પોલિસી અને નવી અપડેટ પણ મિત્રો ઘણા સમયથી લાગુ થઈ ગઈ છે. જે લોકોને ખબર નથી એમને કહી દઉં ખાસ કે નોટિફિકેશન કેમ નથી મળતી અને કયા કારણે નથી મળતી એમ. તો સમજી લો કે પહેલાં એવું હતું કે તમે ગમે તેટલી ચેનલો બનાવી, કારણ કે લોકો અત્યારે હાલની અંદર યુટ્યુબની પાછળ આખી દુનિયા પડી છે. એક ચેનલની અંદર વ્યૂઝ ના મળે તો બીજી બનાવે, બીજાની અંદર વ્યૂઝ ના મળે તો ત્રીજી બનાવે, એમ કરતાં કરતાં ઘણી બધી યુટ્યુબ ચેનલો બનાવી લે છે. હવે મારી જ વાત કરું કે મેં 10 જેવી ચેનલો બનાવી છે, તો 10ની અંદર હું વિડીયો અપલોડ કરું છું તો આમાં જે મારા સબસ્ક્રાઈબ મિત્રો છે એમાંથી લગભગ 10% લોકો એવા હશે કે જેમને મારી વિડીયો નહીં ગમતી હોય, બેશક 100% નહીં ગમતી હોય. તો બધા લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરવા, અને સબસ્ક્રાઈબ કરી છે તો એની નોટિફિકેશન તમને વારંવાર આવે તો તમને ખુદને મિત્રો એના માટે કંટાળો, તો તમને નોટિફિકેશન ઉપર ડિસ્પ્લે ઉપર આવતી હોય તો તમને ખુદને ના ગમે કે વારંવાર શું વિડીયો અપલોડ કરતા હશે, એની નોટિફિકેશન તમને મળતી હોય. એના માટે થઈને યુટ્યુબે એક નવી અપડેટ બહાર પાડી છે. દાખલા તરીકે તમે મારી વિડીયો ડેલી જુઓ છો, આખી વિડીયો, તો જ તમને મારી વિડીયોની નોટિફિકેશન તમને મળશે. બાકી તમે ભલે મારી યુટ્યુબ ચેનલને મોનોટાઇઝન કરેલી, મતલબ સોરી સબસ્ક્રાઈબ કરેલી છે, તમે મારી વિડીયો યુટ્યુબની અંદર નથી જોતા તો તમને ભલે હું 12 વાગે ડેલી વિડીયો અપલોડ કરું છું, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તો પણ તમને નોટિફિકેશન નહીં મળે. કારણ કે યુટ્યુબને ઓટોમેટિક ખબર પડી જાય. દાખલા તરીકે આપણે કોઈ ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબની એની અંદર આપણે કોઈ પણ વિડીયો વધારે જોઈએ ને તો ઉપર ઉપર એની વિડીયો આવે, તમને કદાચ ખ્યાલ જ હશે. તમે કોઈ પણ યુટ્યુબની અંદર જે વિડીયો જોશો ને તો એના રિલેટેડ બધી વિડીયો આવશે. ઇન્સ્ટાગ્રામમાં તમે કોઈ પણ સ્ટેટસની ગુજરાતી ગીત કે ગમે તે સ્ટેટસ જોશો ને તો તમને જે વધારે જોશો ને એની નોટિફિકેશન મળશે તમને વધારે. એવી જ રીતે યુટ્યુબે નવી સિસ્ટમ કાઢી કે જે લોકો વિડીયો જુએ છે મારી, એ લોકોને જ નોટિફિકેશન આપવામાં આવે. જે લોકો મારી વિડીયો નથી જોતા એમને નોટિફિકેશન આપવામાં આવશે નહીં. એટલે મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. યુટ્યુબની અંદર મિત્રો જે પણ અપડેટ આવતી હોય સારા માટે જ આવતી હોય, કાંઈક ને કાંઈક સારું થતું હોય તો જ અપડેટ આવતી હોય. ભલે મિત્રો આ અપડેટ આવી છે એમાંથી તમે સમજી લો કે મારા સબસ્ક્રાઈબ મિત્રોને કેટલા લોકોને નોટિફિકેશન નથી મળતી, તો મતલબ એ લોકોને મારી વિડીયો નથી જોતા, મતલબ મારી વિડીયો એ લોકો ના જોતા હોય ને ત્યારે મિત્રો નોટિફિકેશન એમને ના મળતું. તો મારી વિડીયો જે લોકો જોતા નથી તો એમને નોટિફિકેશન મારે મોકલીને શું ફાયદો એમ તમે ખુદ સમજી શકો છો કે મારી નોટિફિકેશન તમને ક્યારે મળવી જોઈએ. તમને મારી વિડીયો ગમતી હોય ને તો જ મારી નોટિફિકેશન તમને મળવી જોઈએ યુટ્યુબની. તો આ માહિતી મિત્રો તમને કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણે Technical Jay Goga યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી યુટ્યુબ ચેનલની અંદર બને ત્યાં સુધી યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને સમજાવવાની હું પૂરી કોશિશ કરું છું. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ટેકનિકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબને લગતી મેં ટોટલ વિડીયો બનાવેલ છે. વધુ કોઈ પણ તમારે માહિતી જોઈએ તો મિત્રો ઇન્સ્ટાગ્રામની લિંક અને ફેસબુક પેજની આપેલી છે, તમે ત્યાં મારો સંપર્ક કરી શકો છો મિત્રો.